મધર છે બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે તો એ આઈડિયલી કઈ એજ સુધી એમને કરાવવું જોઈએ? પેરેન્ટ્સ છે એ બાળકોને આંજણ લગાવે છે, લાઈક ટીકો કરે છે માથા ઉપર, તો એ કેટલું યોગ્ય છે?
Yes,
કઈ એજ સુધી બાળકને પાણી ન આપવું જોઈએ? મેડમ, આઈડિયલી બાળક છે એ કેટલી ઊંઘ કરતું હોય છે? નમસ્કાર, આજે આપણી સાથે છે paediatrician doctor Namrata. Madam, welcome to our Rajkot.
thank you.
મારે સૌથી પહેલાં એ સવાલ કરવો હતો કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, તો પેરેન્ટ્સે બાળકો માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, કઈ તકેદારીઓ રાખવી જોઈએ?
હમ અત્યારે એકચ્યુઅલમાં હીટ વેવની અત્યારે છે આગાહી ટિલ નાઇન, એટલે એકચ્યુઅલમાં જ્યારે સ્કૂલેથી છૂટે ત્યારે બપોરનો સમય છે ત્યારે એટલા ટાઈમ પર બારે ઓછા નીકળવા દે, હાઇડ્રેશન મેન્ટેન રાખે, સાથે પાણીની બોટલ આપે, ગ્લુકોન ડી છે, બધા સાદા ડ્રિંક્સ છે, લીંબુ શરબત છે કે જેનાથી હાઇડ્રેશન મેન્ટેન રહે, એ બધું રાખવાનું છે સાથે.
બાળકને જે બ્રેસ્ટ ફીડિંગ કરાવતા, મધર છે બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે, તો એ આઈડિયલી કઈ એજ સુધી એમને કરાવવું જોઈએ?
એક્સક્લુઝિવલી બ્રેસ્ટ ફીડિંગ છે કે કંઈ પણ પાણી વગર એ છ મહિના સુધી, અને બ્રેસ્ટ ફીડિંગ મમ્મીની વિલિંગનેસ અને બચ્ચાની વિલિંગનેસ, બચ્ચું તો માગશે જ, પણ તેમ છતાંય મધર કેટલી કમ્ફર્ટેબલ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. W H O recommended two to five years સુધી તમે બચ્ચુને બ્રેસ્ટ ફીડિંગ આપો તો બહુ સારું જ છે, કારણ કે એમાં એવા ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ હોય છે કે જે તમને અમુક રોગોથી બહુ સારું પ્રોટેક્શન આપે છે, એટલે એટલા માટે ખૂબ સારું છે બ્રેસ્ટ ફીડિંગ તો.
પ્રોટેક્શન. ઓકે, તો કઈ એજ સુધી બાળકને પાણી ન આપવું જોઈએ?
હમ પાણી બચ્ચું જન્મે ત્યારથી લઈને છ મહિના પૂરા ન થાય ત્યાં સુધી એને પાણી બિલકુલ આપવાનું નથી. મમ્મીના જે બ્રેસ્ટ મિલ્ક છે એમાં એટલું પાણીનું પ્રમાણ હોય જ છે કે બાળકને ઇનફ થઈ પડે છે, એટલે બને ને એટલું બ્રેસ્ટ મિલ્ક જ આપવાનું છે.
ઓકે ઓકે મેડમ, અત્યારે એવું છે કે બાળક જન્મે ત્યારે એમને ગળથુથી જે પાવામાં આવે છે, તો એ એકચ્યુઅલીમાં કેટલી આઈડિયલી છે?
હમ હમ યસ, યોગ્ય જ નથી હું એમ કહું તો બરાબર છે, કારણ કે હું પાણી આપવાની પણ ના પાડું છું તો ગળથુથી તો બિલકુલ યોગ્ય જ નથી.
હમ હા,
એની જગ્યાએ ફર્સ્ટ જે આપો એ તમારે ડાયરેક્ટ બ્રેસ્ટ મિલ્ક જ આપવાનું છે.
ઓકે.
એ બધી જૂની માન્યતાઓ છે હવે.
હા, એટલે અત્યારે કેવું છે કે અમુક ગ્રાન્ડ પેરેન્ટ્સ જે છે એ લોકો એવું બિલીવ કરતા હોય કે ના ના, કાંઈ ના થાય, આપણે બાળકને આ તો આપણી પરંપરા છે, તો પરંપરા નિભાવવામાં એ ગળથુથીની એક જે છે.
હા, ઇન્ફેક્શનને રિસ્ક પર વધારે લે છે બાળકને, અને અમે એવા બાળકો ઘણા જોયા છે કે જેને બહારનું કંઈ પણ આપે છે, ઇવન ગાયનું દૂધ છે, બકરીનું દૂધ છે, એનાથી કાંઈ થાય નહીં, કાંઈ થાય નહીં, પછી એવું ઇન્ફેક્શન લઈને આવે ને કે બાળકને બચાવવું પણ મુશ્કેલ પડી જાય છે.
હમ હમ
એટલે બને ત્યાં સુધી બહારનું કાંઈ જ નહીં, ઇવન પાણી પણ નહીં છ મહિના સુધી.
ઓકે મેડમ, અત્યારે જે પાવડર મિલ્ક છે એનો ક્રેઝ થોડોક વધી ગયો છે, તો એ બાળક માટે કેટલું યોગ્ય છે?
યસ.
પાવડર મિલ્ક એક અલ્ટરનેટિવ છે. બ્રેસ્ટ મિલ્ક ન આવતું હોય તો second choice is a powder milk.
Okay
એના સિવાય થર્ડ કે ફોર્થથી પછી કાઉ મિલ્ક નહીં આવી શકે છે અફોર્ડેબિલિટી ઇશ્યુઝના કારણે, પણ second choice always powder milk છે. પણ મમ્મીને ન આવતું હોય તો, અત્યારના જમાનામાં સ્ટ્રેસફુલ લાઈફ થઈ ગઈ છે, એટલે બની શકે છે કે મધરને બ્રેસ્ટ મિલ્ક ઓછું આવતું હોય અથવા તો ના આવતું હોય.
ઓકે હા, હમ હમ ઓકે. અત્યારે બાળકને ઉનાળામાં જે નવજાત બાળક છે, જે સાવ નાનું બાળક છે, એને કયા કપડાઓ છે એ પહેરાવા યોગ્ય રહેશે કે જેથી કરીને ગરમી છે એમાં બચી પણ શકે અને પરસેવો પણ જે છે એ બાળકને ન થઈ શકે એના માટે?
હમ યસ યસ એકચ્યુઅલમાં પ્યોર કોટન, અને પ્યોર કોટન નહીં તે અત્યારે એવું માન્યતા છે કે તરત બાળક જન્મે ને એટલે વધારે પડતું કવર કરીને રાખે, પણ એટલો ઉનાળો છે, એટલું તાપમાન છે, તમે અત્યારે ગોદડું ઓઢો તો તમને ગરમી ચડી જાય, એમ એને પતલી ખાલી કોટનની ચૂંદડી જ ઓઢાવવાની છે, એના સિવાય બીજું કાંઈ ઓઢાવવાનું નથી.
હમ ગરમી થઈ જાય. ઓકે. મેડમ, આઈડિયલી બાળક છે એ કેટલી ઊંઘ કરતું હોય છે કે જે પ્રોપર કહેવાય?
શરૂઆતમાં તો બાળક જાગે જ ઓછું, વીસથી બાવીસ કલાક જેટલી ઊંઘ લે જ્યારે જન્મેલું હોય ને.
Okay
ધીરે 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 એની ઊંઘ ઘટતી જાય, પણ તેમ છતાંય બાળક જેટલું સૂવે ને એટલું વધારે સારું, કારણ કે જ્યારે સૂવે ને ત્યારે એના બોડીમાંથી ગ્રોથ હોર્મોન રિલીઝ થતો હોય કે જે એના વિકાસ માટે ખૂબ જ સારો હોય.
okay okay okay
એટલે બેથી પાંચ વર્ષ સુધી બાળકો જેટલું સૂવે ત્યાં સુધી એને સુવડાવવા દેવું જોઈએ.
ઓકે. ઘણીવાર એવું બનતું હોય છે કે બાળક કોઈ કારણ વગર રડતું હોય છે, તો ત્યારે મોસ્ટલી પેરેન્ટ્સ છે એ સ્ક્રીન લાઈક ફોન આપી દે છે અથવા તો રાઇમ્સ કરીને આપી દે છે, તો એ વસ્તુ એના શારીરિક અને માનસિક વિકાસ ઉપર શું અસર કરે છે?
હમ ખૂબ જ ખરાબ છે. એકચ્યુઅલી સ્ક્રીનિંગ ટાઈમથી બાળકોના જે સોશિયલ અને લેંગ્વેજ માઇલસ્ટોન છે એ ખૂબ જ ડિલે થયેલા રિસર્ચ પ્રમાણે પણ કહેવામાં આવેલું છે. એનાથી ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર થવા માંડ્યા છે અને એડીએચડી, કે બાળક અટેન્ડ નથી કરતું કંઈ પણ વસ્તુ અને થોડીક ટાઈમ માટે જ.
હમ હમ
એ સ્ક્રીન ટાઈમ એટલો ફાસ્ટ જાય છે, રાઇમ્સ એટલી ફાસ્ટ જાય છે કે એને મગજમાં જેટલું એને કેચઅપ થવું જોઈએ ઝડપથી એ થતું નથી, અને સોશિયલી પણ એટલું બાળક એ એક્ટિવ રહેતું નથી.
ઓકે ઓકે. તો કઈ એજ પછી બાળકને બને ત્યાં સુધી સ્ક્રીનથી, રિપીટ, કઈ એજ પછી બાળકને એકચ્યુઅલમાં ફોન આપવો જોઈએ?
બને ત્યાં સુધી તો ડિલે જ કરવું જોઈએ.
હમ
ફોન કે સ્ક્રીન ટાઈમ સારો નથી. એની કેચઅપ શક્તિ, એનું બ્રેઇન એટલું ડેવલપિંગ હોય છે કે તમે એને કાંઈ પણ આપો છો એ કેચઅપ કરી લે છે, પણ એ કેટલું ફાસ્ટ જાય છે એ આપણને ખ્યાલ નથી આવતો.
હમ
અમુક વસ્તુ છે ને કે જેટલું તમને એના ફાયદા દેખાય છે એના એટલા જ ગેરફાયદા, નુકસાન એટલું જ છે.
નુકસાન પણ. હા, ઓકે
એટલે એ વસ્તુ બને એટલું દૂર અને લિમિટેડ પીરિયડમાં, till two years no screen time at all, અને આફ્ટર ટુ યર્સ થોડો થોડો fifteen to thirty minutes.
Okay.
અ, મેડમ, અત્યારે બાળકોને જે રસી આપવામાં આવે છે, સાવ નાના બાળકો હોય છે, તો એના માટે કઈ કઈ જરૂરી રસીઓ છે કે જે બને ત્યાં સુધી પેરેન્ટ્સે અવોઇડ ના જ કરવી જોઈએ?
યસ, જન્મથી લઈને પાંચ વર્ષ સુધીની જેટલી પણ રસીઓ છે એ દરેક મા બાપે મુકાવી જ જોઈએ. એનો પ્રૂવન છે રોલ, એટલા માટે કે એની સિવિયરિટી લેવલ ઓછું થઈ જાય છે, રોગ થાય પણ તો પણ. અને ઘણા એવા રોગ છે કે જે થતા જ નથી, જેમ કે બીસીજી છે, ટીબીની અત્યારે દરેક જન્મ સમયે જ આપે આપીએ છીએ, એનાથી બહુ સારું રિઝલ્ટ છે.
હમ હા,
એવી રીતે ન્યુમોનિયાની છે, ઘણી બધી રસીઓ છે કે જેનું બહુ સારું રિઝલ્ટ આવ્યું છે.
ઘણા પેરેન્ટ્સની એવી માન્યતા છે કે જે પ્રાઇવેટ હોસ્પિટલમાં રસી મુકાવે છે તો એ સારી છે, સરકારીમાં રસી મુકાવે છે તો એ એટલી સારી નથી હોતી. તો આ માન્યતાને તમે કેટલી યોગ્ય ગણો છો?
માન્યતામાં એવું છે કે ગવર્મેન્ટમાં જેટલી રસીઓ મળે છે ને એમાં થોડો ઘણો સાઈડ ઇફેક્ટમાં ફીવર આવી શકે છે, થોડુંક પેઇન થાય છે, એના કારણે પેરેન્ટ્સ એ થોડુંક સહન નથી કરી શકતા. બાકી બહુ મેજર ડિફરન્સ નથી હોતો. અને પ્રાઇવેટમાં એ અવેલેબલ છે કે ફીવરલેસ, પેઇનલેસ રસીઓ અવેલેબલ છે કે જેનાથી બાળકને તાવ પણ ન આવે અને દુખાવો પણ ન થાય.
અત્યારે પેરેન્ટ્સ છે એ બાળકોને આંજણ લગાવે છે, લાઈક ટીકો કરે છે માથા ઉપર, તો એ કેટલું યોગ્ય છે?
યસ, એકચ્યુઅલમાં સારું નથી, યોગ્ય નથી, કારણ કે બાળકની સ્કિન એટલી ડેલિકેટ હોય છે કે તમે એના ઉપર જે પણ લગાવો છો એ અંદર ઉતરી જાય છે. અને કાજલ મોસ્ટ બેક્ટેરિયા કન્ટેન કરે છે. તમે ઘરે બનાવેલું હોય તો એ અલગ વસ્તુ છે, પણ બહારનું જે કંઈ પણ લગાવો છો અને એનાથી એને કાંઈ ફેર નથી પડતો.
ઓકે. એક માન્યતા છે કે મારા બાળકને નજર લાગી જાય એના માટે કે એ રીતે અ, આંજણ લગાવે છે, અને ઘણીવાર એવું બનતું હોય છે કે આંજણ લગાવતા લગાવતા આંખમાં પણ વાગી જતું હોય, કેમ કે
યસ, વાગી જાય છે, ઉપરથી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. મેં કેટલા એવા બાળકોને જોયા છે કે જે ખાલી આંખમાં નહીં, ઘણાય પેટ પર, ડૂટી પર, એવી જગ્યાએ પણ લગાવતા હોય છે, પગના તળિયા પર ટીલું કરે છે, એ બધું બિલકુલ સારું નથી.
હા, પગના તળિયા પર ટીલું કરે છે. ઓકે, તો બને ત્યાં સુધી પેરેન્ટ્સે એ વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ, લાઈક કાજલ લગાવવું છે અ, અ, અથવા તો બાળકને કોઈ અ, ટીકો લગાવવો, એ બધી વસ્તુ બને ત્યાં સુધી અવોઇડ કરવી જોઈએ.
યસ યસ ડેફિનેટલી. કાંઈ પણ પહેરાવાનું નથી ગળામાં કે એમાંય.
Thank હા, ઘણીવાર એવું થતું હોય છે કે બાળકની સ્કીન છે એમાં ફિક્સ થઈ જતું હોય છે, ગળામાં પહેરાવેલું અ, કોઈ બી દોરો છે કે એ વસ્તુ ફિક્સ થઈ જતી હોય છે, તો જે પસીનાના લીધે બાળકને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે એના હિસાબે.
Yes yes yes
Thank you so much અમને આટલી માહિતી આપવા માટે અને લોકોને આટલા જાગૃત કરવા માટે. Thank you.
thank you so much for having me.